પ્રિયા કુંભ રાશિના લોકો, અમે તમને જણાવીએ કે જીવનનો દરેક તબક્કો આપણને કંઈકને કંઈક શીખવે છે. ક્યારેક તે આપણને સ્મિત આપે છે અને ક્યારેક તે સંઘર્ષની ગરમીમાં આપણને ગરમ કરીને મજબૂત બનાવે છે. મિત્રો, વર્ષ 2025નો આ છેલ્લો સમય પણ ધીમે ધીમે વિદાય લેવાનો છે. હા, આ વર્ષ તમારા માટે સરળ ન હતું. ઘણા વળાંકો આવ્યા, ઘણા ઉતારચઢાવ આવ્યા, કેટલાક સપના તૂટ્યા, કેટલાક સંબંધો ચકનાચૂર થયા અને કેટલાક સંજોગોએ તમને હચમચાવી દીધા જેની તમે ક્યારેય કલ્પના પણ કરી ન હતી. મિત્રો, શનિની સાડાસાતીએ દરેક દિશામાંથી તમારી ધીરજની કસોટી કરી. ક્યારેક તે હિંમતની સીમાને સ્પર્શી જાય છે તો ક્યારેક તે મનને સંપૂર્ણ રીતે ખાલી કરી દે છે. ક્યારેક તમે ડગમગી જાઓ, પડવાનું ટાળો, પીડા સહન કરી અને એકલતાના રસ્તે પણ ચાલી. મિત્રો, તમને ઘણીવાર લાગ્યું કે કદાચ હવે આ શક્ય નહીં બને, પરંતુ તેમ છતાં તમે અટક્યા નથી, તમે થાક્યા નથી, તમે તૂટ્યા નથી, કારણ કે તમારી અંદર એક અદ્ભુત શક્તિ હતી. હા, તમારા આત્માની શક્તિ છે. પણ મિત્રો, હવે સમય બદલાઈ રહ્યો છે. મિત્રો, હવે 2026નો દરવાજો ખુલવા જઈ રહ્યો છે અને આ દરવાજો ફક્ત તમારા એક વર્ષની શરૂઆતનો દરવાજો નથી, પરંતુ એક નવા જીવનની શરૂઆતનો દરવાજો છે. મિત્રો, આ વર્ષ તમારા માટે માત્ર નવું વર્ષ નહીં હોય, પરંતુ એક નવા અધ્યાય, નવી તકો અને નવા પ્રકાશની જેમ આવશે. મિત્રો, 2025એ તમને પડવાનું શીખવ્યું, પરંતુ 2026 તમને ઉડતા શીખવશે. હા, આ વર્ષ તમારા માટે નવી આશાઓનું કિરણ લઈને આવી રહ્યું છે. આ સમય તમારા માટે નવી દિશા નક્કી કરવાનો છે, જ્યાં તમારો ભૂતકાળનો સંઘર્ષ તમારી તાકાત બનશે અને તમારા ઘાવ તમારી ઓળખ બનશે. કુંભ રાશિના લોકો, 2026 તમારા જીવનમાં 10 મોટા ફેરફારો લાવશે. પરિવર્તન જે તમારી વિચારસરણીને બદલી નાખશે, તમારો માર્ગ બદલી નાખશે અને તમારી અંદર ખોવાયેલી ચમકને ફરી જગાડશે. આ વર્ષ તમને જણાવશે કે જે તૂટે છે ચમકે છે, જે તૂટી જાય છે નવો આકાર મેળવે છે, જે દુઃખ સહન કરે છે તે વિજયને લાયક બને છે. તેથી કુંભ રાશિના લોકોને પ્રેમ કરો. તમારે આ વિડિયોને અંત સુધી જોવો જ જોઈએ, કારણ કે આ વિડિયો તમારા ચંદ્ર રાશિ એટલે કે તમારા જન્મચિહ્ન પર આધારિત છે. તો વહાલા મિત્રો, વિડિયો અંત સુધી જોજો, તેમજ જો તમને વિડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને તમારો પ્રેમ આપો અને બને તેટલા લોકો સાથે શેર કરો. તો મિત્રો, ચાલો જાણીએ વર્ષ 2026 માટે કુંભ રાશિની 10 મોટી આગાહીઓ વિશે. મિત્રો, આજે આપણે જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીની તે સફરને ડીકોડ કરીશું જ્યાં શનિદેવ હવે તમને ભડકાવવાનું બંધ કરશે અને તમને ચમકાવવાનું શરૂ કરશે. 2026માં જવાબદારી વધારે હશે, પણ ઇનામ પણ વધારે હશે. ચાલો ચાલો તમારા ભવિષ્યના તારાઓને ડીકોડ કરીએ. ચાર સ્તંભો જેના પર 2026ની ઇમારત છે તે ચાર મોટા ગ્રહો છે. જ્યાં સુધી તમે તેમની યુક્તિઓ નહીં સમજો ત્યાં સુધી તમે નાની ઘટનાઓનો અર્થ સમજી શકશો નહીં. તો ચાલો જ્યોતિષની સફર પર જઈએ. નંબર 1, કુંભ રાશિ માટે પહેલી આગાહી. કુંભ રાશિના જાતકોએ ધ્યાન રાખવું જોઈએ કે 2026માં શનિ તમારા બીજા ભાવ મીન રાશિમાં આખો વર્ષ રહેશે. આનો અર્થ એ છે કે કુંભ રાશિના જાતકો હાલમાં સાડાસાતીના ત્રીજા અને અંતિમ તબક્કાનો અનુભવ કરી રહ્યા છે. લોકો ઘણીવાર સાડાસાતીથી ડરે છે, પરંતુ યાદ રાખો, શનિ ધૈર્યનો મિત્ર છે અને બીજા ભાવમાં શનિનો અર્થ એ છે કે સંપત્તિ આવશે, તમારું બેંક બેલેન્સ વધશે, પરંતુ તે લોટરીથી નહીં આવે, તે સખત મહેનત અને શિસ્ત દ્વારા આવશે. આ વર્ષે તમારી વાણી પર કડક નિયંત્રણની જરૂર પડશે. એક કઠોર શબ્દ તમારા સ્થાપિત સામ્રાજ્યને તોડી શકે છે. આ વર્ષનો બીજો મુખ્ય ગ્રહ સાચો નાયક ગુરુ છે. વર્ષની શરૂઆતમાં તે તમારા પાંચમા ભાવ, બાળકો અને શાણપણના ભાવમાં હશે. જો કે 2 જૂન 2026ના રોજ એક ઘટના બનશે જે દર 12 વર્ષે એકવાર બનશે છે. ગુરુ તેના ઉચ્ચ રાશિ કર્કમાં પ્રવેશ કરશે અને તમારા છઠ્ઠા ભાવમાં રહેશે. જ્યોતિષશાસ્ત્રમાં છઠ્ઠું ભાવ રોગ, દેવા અને દુશ્મનોનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે કોઈ શુભ ગ્રહ ત્યાં ઉચ્ચ હોય છે ત્યારે તે ત્રણેયનો નાશ કરે છે. તમારા દુશ્મનો તમારી સામે ટકી શકશે નહીં, જૂના દેવા માફ થશે અને તમે કાનૂની બાબતોમાં વિજય મેળવશે. શો ત્રીજો રાહુ અને કેતુ છે. મિત્રો, 5 ડિસેમ્બર 2026 સુધી રાહુ તમારા લગ્નમાં એટલે કે પ્રથમ ભાવમાં અને કેતુ સાતમા ભાવમાં હશે. લગ્નમાં રાહુની હાજરીનો અર્થ એ છે કે તમારું મન ખૂબ જ તેજ છે. તમે એવા વિચારો સાથે આવશો જે બીજાઓને પાગલ લાગશે, પરંતુ આ જ વિચારો તમને સફળતા અપાવશે. જો કે રાહુ ક્યારેક ભ્રમ પેદા કરે છે, તમને લાગશે કે તમે જ બધું છો. આ અહંકારથી બચવું જોઈએ. સાતમા ભાવમાં કેતુ સંબંધોમાં થોડી ઉદાસીનતા અથવા નિરાશા લાવી શકે છે. તમને લાગશે કે તમારો જીવનસાથી તમને સમજી શકતો નથી. આપણે એ પણ યાદ રાખવું જોઈએ કે નવેમ્બરથી ડિસેમ્બર 2025માં થયેલા ફેરફારો, જેમ કે શનિની સીધી ગતિ અને જેકપોટ ગોઠવણીની રચના, 2026ની શરૂઆતમાં સ્પષ્ટપણે દેખાશે. મિત્રો, વર્ષની શરૂઆતમાં કોઈ મોટી ભેટ અથવા નાણાકીય નફો તમારી રાહ જોઈ રહ્યો છે. હવે ચાલો સમયનું ચક્ર ફેરવીએ અને જોઈએ કે મહિના ગ્રહીને તમારી સાથે શું થવાનું છે.
નંબર 2, કુંભ રાશિ માટે બીજી આગાહી. કુંભ રાશિના જાતકો, ચાલો તમને જણાવી દઈએ કે વર્ષ 1 જાન્યુઆરી 2026ના રોજ એક અદ્ભુત સંયોગ સાથે શરૂ થાય છે. હા, તમારી કુંડળીના 11મા ભાવ લાભના ભાવમાં ગ્રહોનો મેળાવડો છે. મિત્રો, મંગળ, સૂર્ય, બુધ અને શુક્ર બધા તમારા લાભ ભાવમાં સ્થિત છે. આ પાછળનો તર્ક સમજો. મંગળ તમારા કારકિર્દી પર શાસન કરે છે, સૂર્ય તમારા વ્યવસાય પર શાસન કરે છે, શુક્ર તમારા નસીબ પર શાસન કરે છે અને બુધ તમારી બુદ્ધિ પર શાસન કરે છે. મિત્રો, જ્યારે આ બધું લાભ ભાવમાં હોય છે ત્યારે આપણે તેને ફક્ત લાભની સ્થિતિ કહીએ છીએ. વર્ષના પહેલા મહિનામાં જ તમને આવકના અનેક સ્ત્રોત મળી શકે છે. હા, અટકેલા પૈસા પાછા મળશે અને વર્ષોથી અધૂરી રહેલી ઈચ્છાઓને પૂર્ણ કરવાનો સમય આવી ગયો છે. આ પછી મંગળ 16 જાન્યુઆરીએ મકર રાશિમાં પ્રવેશ કરશે. મકર તમારી કુંડળીનું 12મું ભાવ છે અને મંગળ અહીં ઉચ્ચ સ્થાને છે. 12મો ભાવ વિદેશી દેશોનું પ્રતિનિધિત્વ કરે છે. જો તમે વિદેશ પ્રવાસ માટે, પીઆર મેળવવા માટે અથવા એમબીએમાં નોકરી શોધવા માટે વિઝાની રાહ જોઈ રહ્યા હતા, તો આ મહિનો તમારા માટે સુવર્ણ સમય છે. પરંતુ ધ્યાનમાં રાખો, 12મું ઘર પણ ખર્ચનું પ્રતિનિધિત્વ કરે છે. મિત્રો, ખર્ચ વધશે, પરંતુ તે શુભ ખર્ચ હશે. પછી 23 ફેબ્રુઆરી આવે છે, જ્યારે મંગળ તમારા લગ્ન કુંભ રાશિમાં પ્રવેશ કરશે. રાહુ ત્યાં પહેલેથી જ હાજર છે. મંગળનો અગ્નિ અને રાહુનો પવન ભેગા થઈને અંગારક યોગ બનાવશે. મિત્રો, લગ્નમાં આ યોગ બની રહ્યો છે. આ તમારામાં જબરદસ્ત ઉર્જા લાવશે. તમે તમારું કામ કરી શકશો. ગમે તે રીતે અટવાયેલી સરકારી ફાઇલો સાફ થઈ જશે. તમારો આત્મવિશ્વાસ વધશે. પરંતુ મિત્રો, એક ચેતવણી છે. આ યોગ વ્યક્તિને ખૂબ જ ગુસ્સે બનાવે છે. હાઈ બ્લડ પ્રેશર સમસ્યા હોઈ શકે છે. ઉતાવળમાં વાહન ચલાવવાનું ટાળો. માર્ચ મહિનો તમારા માટે નસીબના દરવાજા ખોલશે. ગુરુ 11 માર્ચ 2026ના રોજ સીધો ફરશે. અત્યાર સુધી પૈસાના પ્રવાહમાં રહેલી કોઈપણ નાની અવરોધો દૂર થશે. ભાગ્ય તમારા તરફેણમાં આવવાનું શરૂ કરે છે. પરંતુ વાસ્તવિક રમત 2 એપ્રિલ 2026મી શરૂ થશે. મંગળ તમારા બીજા ભાવ, ધનના ભાવ મીન રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, તમારા લગ્ન સ્વામી શનિ ત્યાં પહેલેથી જ હાજર છે. શનિની શીતળતા અને મંગળની ગરમી ધનના ભાવમાં મળી રહી છે. મિત્રો, આપણે આને સંપત્તિનો વિસ્ફોટ કહી શકીએ છીએ. કેમ? કારણ કે લગ્નસ્વામી અને કર્મસ્વામી બંને ધનના ભાવમાં મળી રહ્યા છે. આના પરિણામે પ્રવાહી રોકડનો પ્રવાહ ઝડપથી આવશે. વધુમાં પૂર્વજોની મિલકત સંબંધિત કોઈપણ વિવાદો તમારા પક્ષમાં ઉકેલાઈ શકે છે.
તમારી સંપત્તિ અને સ્થિતિ વધશે. જો કે સાવધાની રાખવી જોઈએ, કારણ કે બીજું ભાવ પણ વાણીનો ભાવ છે. મંગળ તમને ત્યાં કઠોરતાથી બોલવા માટે મજબૂર કરી શકે છે. કૌટુંબિક વિવાદો થઈ શકે છે, તેથી આ સમય દરમિયાન મૌન તમારું સૌથી મોટું શસ્ત્ર રહેશે. પછી 11 મેના રોજ મંગળ ત્રીજા ભાવમાં પોતાની રાશિ મેષ રાશિમાં પ્રવેશ કરશે. આ શત્રુ હંતા યોગ બનાવશે. મિત્રો, તમારા દુશ્મનો તમારી સામે ઊભા રહેવાની હિંમત કરશે નહીં. આ સમયે નવા સંબંધો અથવા લગ્ન પ્રસ્તાવો માટે પણ ખૂબ જ શુભ છે. કુંભ રાશિ માટે ત્રીજો અંક ભવિષ્યથન છે. મિત્રો, હવે વર્ષનો સૌથી મોટો દિવસ આવી રહ્યો છે, 2 જૂન 2026, જ્યારે દેવગુરુ ગુરુ કર્ક રાશિમાં પ્રવેશ કરશે અને ઉચ્ચ રાશિમાં પ્રવેશ કરશે. તેને કુંભ લગ્નના લોકો માટે છઠ્ઠા ભાવમાં રાખશે. કેટલાક લોકો કહેશે કે ગુરુ છઠ્ઠા ભાવમાં સારો નથી. જો કે કુંભ રાશિ માટે આ રાજયોગ સમાન છે. ગુરુ ધન અને નફાનો સ્વામી છે. મિત્રો, જ્યારે ધનનો સ્વામી છઠ્ઠા ભાવમાં ઉચ્ચ રાશિમાં હોય છે, ત્યારે તે નોકરીઓ અને સ્પર્ધાઓમાંથી પૈસા લાવે છે. સરકારી નોકરીઓ અથવા સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આ એવો સમય છે જે પહેલા ક્યારેય જોયો નથી અથવા આગાહી કરવામાં આવ્યો નથી. સફળતાની ખાતરી છે. મિત્રો, જૂના દેવા દબાણમાં રહેશે. જો તમને કોઈ લાંબી બીમારી હતી તો તમને સારવાર અને સુધારો મળશે. જો તમે કોર્ટના કેસોમાં ફસાયેલા હતા તો તમને મુક્તિ મળશે. 16 જુલાઈના રોજ સૂર્ય પણ કર્ક રાશિમાં પ્રવેશ કરશે અને ઉચ્ચ રાશિ સાથે જોડાશે. આને પદ પ્રાપ્તિ યોગ કહેવામાં આવે છે. સમાજમાં તમારી સ્થિતિ વધશે. પ્રમોશનની શક્યતા ખૂબ જ મજબૂત છે. આ પછી 18 સપ્ટેમ્બરે મંગળ કર્ક રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, મંગળ અહીં નબળો છે, પરંતુ ગુરુ ત્યાં ઉચ્ચ હોવાથી તે નીચ ભાંગ રાજયોગનું નિર્માણ કરશે. આનો અર્થ એ છે કે નિષ્ફળતાને સફળતામાં ફેરવવી. શરૂઆતમાં તમને થોડી અડચણનો સામનો કરવો પડી શકે છે, કોઈ સોદો રદ થઈ શકે છે, પરંતુ અંતે તે જ ઘટના તમારા માટે સૌથી મોટો નફો સાબિત થશે. જેમ જેમ વર્ષ અંત તરફ આગળ વધશે, મિત્રો, તમારે થોડું સાવધ રહેવું પડશે. 31 ઓક્ટોબર 2026ના રોજ ગુરુ સિંહ રાશિમાં પ્રવેશ કરશે, એટલે કે સાતમા ભાવમાં. કેતુ પહેલાથી જ ત્યાં હાજર છે. ગુરુ અને કેતુનો મિલન ગણેશ યોગ અને ગુરુ ચાંડાલ યોગ પણ બનાવે છે. મિત્રો, સાતમો ભાવ લગ્ન અને ભાગીદારીનું છે, તેથી નવેમ્બર અને ડિસેમ્બરમાં તમારા વ્યવસાયિક જીવનસાથી અને જીવનસાથી સાથે ગેરસમજ થઈ શકે છે. અહંકારના સંઘર્ષથી બચો. નંબર 4, કુંભ રાશિ માટે ચોથી આગાહી. મિત્રો, ચાલો અંત પર આવીએ. અંતે 6 ડિસેમ્બર 2026ના રોજ રાહુ અને કેતુ તેમની રાશિ બદલશે. રાહુ 12મા ભાવમાં અને કેતુ છઠ્ઠા ભાવમાં જશે. મિત્રો, 20 મે 1925મી તમે જે બંધન અનુભવ્યું છે તે 6 ડિસેમ્બરે તૂટી જશે. તમે માનસિક રીતે મુક્ત અનુભવશો. વર્ષનો અંત વિદેશ યાત્રા માટે સૌથી મજબૂત રહેશે. તો મિત્રો, તે તારીખો વિશે છે. હવે ચાલો જોઈએ કે આ તમારા જીવનના મુખ્ય ક્ષેત્રોને કેવી અસર કરશે. નંબર 5, કુંભ રાશિ માટે પાંચમી આગાહી. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે 2026 પૈસાની દ્રષ્ટિએ એક સીમાચિહ્નરૂપ વર્ષ છે. હા, શનિ સંપત્તિ ઘરમાં છે અને જૂન પછી ગુરુ ઉચ્ચ થશે, જે તમારા બેંક બેલેન્સમાં વધારો કરશે. પરંતુ શનિ કહે છે, બચત કરો, ઉડાવ ન કરો. તમારે પૈસા એકઠા કરવાની આદત વિકસાવવાની જરૂર છે. શેર બજારમાં રોકાણ કરતી વખતે સાવચેત રહો, કારણ કે શનિ જુલાઈ અને ડિસેમ્બર વચ્ચે વક્રી રહેશે, જેના કારણે ને વળતરમાં વિલંબ થઈ શકે છે. આ વર્ષ માટે આ સુવર્ણ નિયમ છે. પૈસા ઉધાર કે ઉધાર ન લો. આ વર્ષ કારકિર્દી માટે બ્રાન્ડ બિલ્ડિંગ વિશે છે. ખાસ કરીને IT, banking, શિક્ષણ અથવા મેનેજમેન્ટમાં નોકરી કરતા લોકો જૂન અને ઓક્ટોબર વચ્ચે નોંધપાત્ર પ્રગતિ પ્રાપ્ત કરી શકે છે. મિત્રો, વર્ષના સ્વામી સૂર્ય તમને વ્યવસાયમાં સત્તા આપશે. તમને નવા પ્રોજેક્ટસ પ્રાપ્ત થશે. હું તમને તમારા સ્વાસ્થ્ય વિશે થોડી ચેતવણી આપવા માગું છું. જો રાહુ લગ્નમાં હોય તો તે ત્વચાની સમસ્યાઓ અથવા અજાણ્યા ભયનું કારણ બની શકે છે. જૂન પછી જ્યારે ગુરુ ઉચ્ચ થાય છે ત્યારે તમારું શરીર વિસ્તરશે. આનો અર્થ એ છે કે સ્થૂળતા, ફેટી લીવર, થાઇરોઇડ અથવા કોલેસ્ટ્રોલમાં વધારો થવાનું જોખમ છે. તબીબી તપાસ કરાવતા રહો, ઓછી મીઠાઈઓ ખાઓ અને યોગને તમારા દિનચર્યાનો ભાગ બનાવો. સ્વાસ્થ્ય એ જ પરમ ભાગ્ય છે. સ્વાસ્થ્ય એ જ સૌથી મોટું ભાગ્ય છે. જો તમને આ વિશ્લેષણ, આ ઊંડાણપૂર્વકનો પ્રયાસ ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, નીચેની ટિપ્પણીઓમાં જય શનિદેવ લખવાનું ભૂલશો નહીં, તેને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી તમે દરેક ગ્રહોના ગોચરની માહિતી સૌથી પહેલા મેળવી શકો. ભગવાન તમારા બધાનું ભલું.